સ્ટાર્ટ.
કોઈ છે? ખોલો ખોલો ખોલો. હું તો હાર કરીને પહેરું, આ તો મારો હાર છે. એ આવું આ કોણ છે તું? હું ચમેલી. આ સાહેબ આવજો તો. તું તું નીકળા દેખની.
એ આવો આવો. એ મારું નામ શીલા હે.
હું થયું? આ કોણ? હું ચમેલી.
ચમેલી. તાર નામ?
ચમેલી હે.
હા, તો અહીંયા શું કરવા આવી?
હું તો ફરવા આવી.
હા, તો આપણે છે ને એક બેરો, એક મૂંગો, એક વાંઢો અને છે ને ઈ ત્રણેય એના ભેગા અહીંયા હે ને ભલે રહીએ ને એને આશરો મળી જાય ને. હાલ તો અમારા આશ્રમમાં રહી.
જો સાંભળ મારી વાત, મેં આના હાટુ હાર કરાવ્યો. જો કેવો લાગે?
હા, અસલ મસ્તી તો તો ઈ તો ટૂંકો
તારા તારા ઊભી રે.
આ
આવી જાય, એમ ન કરાય.
ગાનો કરાય, સોનાનો હાર હે,
ટૂંકો આવી. હા, ઈ હાચી.
આ પાંદડા ના તોડાય.
હાલ,
પાંદડા નથી, સોનાનો હે. લાવ.
હા, સોનાનો હાલ હાલ, સોનાનો હાલ.
હાલ ચમેલી, હાલ હાલ ચમેલી.
એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ને પાંચ, આ પાંચ, છ સાત આઠ નવ ને દસ, દસ નવ આઠ સાત છ, છ ને પાંચ અગિયાર. મારા હાથમાં અગિયાર આંગળા હે, મને હજી ખબર નથી. હું અગિયાર આંગળી વાળી, હું અગિયાર આંગળી વાળી, હું અગિયાર આંગળી વાળી, હું અગિયાર આંગળી વાળી. અરે છત્રી નાખ મારા માથે, મને તડકો લાગે, તડકો. Oh my God, oh my God, તડકો.
ઓલા ઓલા ગાંડી ના, ગાંડી ની ચમેલી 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 ચમેલી.
કોઈ દિન કેતી નહીં.
ના કહો, ના કહો, સોરી.
હા, આ ક્યાં જવાનું છે?
હાલ હાલ હાલ, બેહાડું મેડમ પાસે. હાલ.
પાકું પાકું?
હા હાલ. હા પાકો.
હાલ તો બે હરખી પકડ, મને તડકો લાગે, મને તડકો ન લાગવો જોઈએ.
હા હા એ હા, ના લાગે.
આવ આવ ચમેલી, બે
લઈ જાય લઈ જાય.
થોડીક વાર ફ્રેશ થઈ જા, ચા પાણી પી જા. ચા પાણી.
બનાવી આવજા ચા પાણી.
આ નવી ગાંડી આવી.
હાલો આપ. એ ગાંડી ન કહેવાય,
ના,
ગાંડી નહીં કેતી હો.
ચમેલી કહેવાય એને.
ચમેલી આવી, ચમેલી
ચા મોકલજો ભાઈ ચમેલી હાટુ. હાલો હમણાં આવે હો.
ચમેલી ચા પીવે તું?
પાણી ભરી આ મારા હાટુ, પાણી બોટલ લઈ આવ, મારે પાણી પીવું.
એક પાણી મોકલજો. હા હા હા, બોટલ હમણાં આવે આવે આવે,
ઊભી થા, પાણી લઈ આવ, પાણી પીવું.
હમણાં આવે. તાર લગ્ન થઈ ગયા?
ચમેલી હે ના,
મારા નવ લગ્ન થયા.
નવ કેમ, ક્યાં થયા?
હા, એક ઓલી ગલીમાં, એક ઓલી ગલીમાં, એક ઓલી ગલીમાં, એક ઓલી ગલીમાં.
હા, તો હવે કરવાના?
હજી મારે એને નવ કરવાના છે, એટલે અઢાર થઈ જાય.
હા હા
આને તો એકલા બગડા આવડે.
તારા બાપે એમ કીધું તું કે તું અઢાર લગ્ન કરજે. આની માએ મને એમ કીધું તું કે તું અઢાર લગ્ન કરજે, એટલે હું અપમાન ન કરું.
હા હા
પાણી ભરી આવ જા,
હા, બરોબર. હાલો પાણી આવે હમણાં હો.
ચમેલી
જા તો તું પાણી ભરી આવ. છત્રી મૂકી દે અહીંયા, હું પકડું.
તડકો લાગશે.
તું પાણી ભરી આવ, શીશો લઈ આવમાંથી, મને પાણી તરસ લાગે.
હા, જા પાણી ભરી આવ.
તડકો કેવો લાગે?
તડકો છે હો.
પકડ તો આ છત્રી
હા, જો આપણે બે પછી આ બુટિયા સોનાના તો
હરખી પકડજે, તડકો ન લાગે. ના, ઈ મારા પપ્પા એ નતા કરાવી દીધા, ઈ ઓલી ગલી વાળા એ કરાવી દીધા.
તો કોને કરાવ્યા? પછી આ દોરો કર્યો ઈ, આ દો આ દોરો કર્યો
આમ રાખને છત્રી, તડકો લાગે. ઈ હે ને ઓલી ગલી વાળા એ કરાવી,
તો બધું અહીંયા હાચવવા દઈ દે.
નકર તારા ડોકમાંથી કોક કાઢી જાય હુતી આવે તો.
ના, મને ઈ ના પાડ્યું, કોઈને દઈ દઈ નહીં દઉં.
પછી મોબાઈલ વાપરતા આવડે?
ચમેલી, આ પાણી ના થયું, ન થયું, અડધું જ પાણી છે.
પાણી બીજો પી, આમાં નથી હારું.
આખા આશ્રમમાં આટલું જ છે, પી લે.
પી લે પી લે, આટલું તો પી લે.
આ આ ગંધારું છે. બીજો બીજો ફરી આવ.
એ કા ઢોળી નાખ્યું? તો પાણી ના
એમાંથી નળમાંથી ફરી આવ.
આજે તરસી રહેતો.
કેમ
એ સાંભળ, ગાંડા કાનમાં હેઠો ઉતર, વાત કહું.
હવે પૈયા
આપણા આશ્રમમાં હે ને એ તારી દેવી એ ગાંડી આવી આ આ કરે. એનું નામ શું છે કહું? ચમેલી.
ઈમાન મારે મારે મારે
નહીં માલે, નહીં માલે. હાલ બતાવું, હાલ.
ના
અરે અસલ હે રૂડી રૂપાળી, બુદ્ધિ જ નથી ખાલી. અહીંયાથી નહીં દેખાય. હાલ
મારે લડવું, આ લડી જવું, લડી જવું મારે.
હાલ, ઠેકડો માર. ના, ઠેકડો માર. ઓલી રાહ જોવે વઈ જાહે. હાલ,
આ આ
કુંવારી હે કુંવારી, હાલ જલ્દી. એ માં, અરે આ હું કર્યું? હાલ ગંદી બતાવ, હાલ.
મને મારે મારે
કા હાલ ને, બધાય હરખા ભેગા થયા અહીંયા.
એ હરિયા, તું અહીંયા નીચે શું કરવા આવ્યો? માં ઝાડવા ઉપર બેઠો તો તી જો આપણા આશ્રમમાં જો એક ચમેલી આવી.
મારે
જા એને એમને આશ્રમ બતાવ જા.
અમે રમશું ભેગા હો, પણ મને ખાવાનું લે લઈ દે ને મને.
હા હા, રમવા લઈ જા. હા હા, ખાવાનું લઈ દે હે.
હા, ખાવાનું લઈ દે.
આયો આયો, તું એને લઈ જા, એને એને લઈ જા રમવા.
કે મારે કે મારે કે મારે
મને લાગે
મને લાગે
આ બે ભેગા રમે તો એટલી વાર મારે
મને લાગે છે ભાઈ કેટલો
તું મને મારતો નહીં.
શાંતિ, હું આંટો મારી આવું.
મારે છે.
હરિયા, એને રમવા આમ જો, એને રમવા લઈ જા, જા ચમેલી જા, તું રમવા જા.
આમ જો, મારા મારા હાથમાં છ અગિયાર આંગળા છે, તારા હાથમાં કેટલા આંગળા છે?
હું જરીક આંટો મારી આવું.
મારે આંગળા એ બા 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 આ
કે આ બતાવ. આમ રાખ. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ બરાબર.
આ
છ સાત આઠ નવ દસ.
આ બા છે.
ઉભો રે ઉભો રે, આમ રાખ આમ રાખ આમ રાખ.
આ
દસ નવ આઠ સાત છ, છ ને પાંચ કેટલા થાય?
બાર બાર છે.
અગિયાર. મારે અગિયાર ને તારે અગિયાર,
મારે અગિયાર અગિયાર બાર છે.
આપણે બે ને અગિયાર અગિયાર.
આપણે બેને અગિયાર અગિયાર.
હા,
એ મને હે ને તું ફરવા લઈ જાય?
ક્યાં લઈ જાવ?
ક્યાં જવાય?
ક્યાં નહીં, એકદમ ના કાંટા હું જઈ જઈને લઈ આવી બીજું અહીંયા નવાનું હોય.
હું છે ને નાય તો લીધું મેં, મને હે ને ફરવા જાવું છે.
તારે વાત કર ગંડા,
તારામાં વાસ આવે.
તું ગંડાથી જો આ પેલો દીકરા વાર ઉડે ગંડા.
તમે હે ને ઈ તો હું પાર્લરમાં ગઈ હતી, દસ હજાર રૂપિયા આપ્યા.
ઓ ઓ ઓ કોઈ ના આવે કઈ જાય જાય એ તું મારી જેવી છે જતા હું.
તીલો સાલો કચ્ચા કચ્ચા રેસ લગાઓ, એક ધાગા કચ્ચા હીરોન કા બચ્ચા,
આય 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 જો આય.
કોણ છે?
આ જો ઓલો હરિયાના મારા ઓલી ગાંડી જો, આ કોક ગાંડી આપણા આશ્રમમાં ઘરે ગઈ જો.
હિરન ગઈ પાણી में, બકરી ઉસકી નાની है, નાની કો બુલાએગે,
આય આય આય.
આ ગાંડી છે.
હા,
રસગુલ્લા ખાએગે.
એ ગાંડી, શું કામ માન મારે?
ગાંડી ગાંડી કેતો નહીં હો.
આંગળી કરી મારી તો તને હાજી કહું.
હા, મને ગાંડી કે હરિયા,
હે
હા, ગાંડન ગાંડ જ કહેવાય.
હે હે.
મને ગાંડી કે.
એ ગાંડી કેતો નહીં આને હો.
ઈ ગાંડો હે તો બધાય ગાંડા જ હોય.
પણ એ પૂછ તો ખરા, છે કોણ?
તું શું છે તાર?
તું છે કોણ? તું કોણ છે?
હું માણા તને જનાવર લાગુ છું?
હરિયા, આ ઢોર જેવો લાગે નહીં, કુટિયા જેવો લાગે.
હા, એ બિલાડી જેવી લાગે છે. બિલાડી બિલાડી બિલાડી.
હું રખલો
કોણ રગલો?
રખલો
એટલે તું અહીં ભણવા આવ્યો કે બાલ મંદિર આવ્યો?
એ સાહેબ છે, સાહેબ સાહેબ
હું આઈનો સાહેબ છું.
અને બાલ મંદિરમાં નામ લખી નાખ.
એ તાર ટટો કેમ થઈ ગયો? ટટો ટોપી કેમ પહેરે?
ઈ તો ટકા છે, ટકા છે.
અરે ટોપી તો ટકો નથી,
ચાલ.
ટકો નથી, આ તો અમારે ટોપી કાયમ પહેરવાની છે.
હા,
હા,
હા, એટલે તમારું નામ કેમાં? હરિયા ચોપડી હોય ને તો એમાં એનું નામ લખી નાખજે.
એનો
તમારું નામ શું?
મને રાખું.
અમેરિકન ભોરિયા.
હા, તો રઘુ તારું નામ બાલ મંદિરમાં લખી નાખીશ હો. પછી આ વાયરું નહીં ખાવાનું, ત્યાં સુખડી બનાવીને દેશે એ ખાઈ લેવાની, પેટ ભરીને જમવાનું હો.
હા, વાયડો
સુખડી ખાઈ લેવાની કહી દે.
ચૂંટણી જાય લેવાની.
હું ચૂતલી
હા, સુખડી.
હા ચૂંટણી, હા ચૂંટણી.
ચૂતલી વળતા તે હોઠલી દેવાય, હોઠલી.
પછી બાલ ભોગ દેશે હો.
હું બહાર ફોક દે.
હા, અને પછી એને બોલા મુઠિયા ઢોકળાય બનાવી દે.
હા હા,
હરિયા બધુંય બનાવી દે, કહી દે.
ઓલા છાતિયા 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 કાકા
હા હા,
સાચિયા.
એ તો ભાવે ને. હું હવે
છાતિયા.
ન ભાવે.
એ હવે રમવાના લોસા મૂક ને હાલ તને ઘેરે લઈ જવાય. ઘેરે.
મને નથી આવું.
અરે હાલ હાલ ઘેરે. આમ જો, એ અહીંયા ઓલા ગણેશ અહીંયા લાડવા બને.
એ આય તું આમ
હે
હે, હાલ હાલ હાલ.
આય તને આમ લઈ જા.
અરે એના ક્યાં ભેગી લે પણ.
મોકલી દે, મોકલી દે.